ચલો,
બોલો ખેડૂત મિત્ર, આપની ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં જાણવા જેવું હોય તો મૂકતા હોય છે. તમારે શું પ્રશ્ન છે એ બોલો.
મારે જે જમીન જે છે બેચરભાઈ જેઠાભાઈ ના નામે છે.
કોના નામે છે?
બેચરભાઈ જેઠાભાઈ ના નામે.
એટલે વ્યક્તિગત નામ ન બોલો તો હાલશે.
બે.
હા બોલો આગળ.
અચ્છા, હા, સારું સારું, સોરી હો. મારે સર્વે નંબર,
એટલે તમને તકલીફ ન હોય તો મને કઈ વાંધો નથી, બોલો તો.
હા, બે સર્વે નંબર છે એના નામે.
હમ હમ
સર્વે નંબર તો બોલી શકું ને આમ?
હા, મને કઈ વાંધો નથી શેનોય, તમને નડતું ન હોવું જોઈએ.
હે ને? હા, આમાં સર્વે નંબર 258 છે ને, એ 2 એકર ને 1 ગુઠ્ઠે છે, એ પશ્ચિમ દિશામાં આવેલું છે.
હમ હમ હમ
અને 268 બાય 2 છે, એ 25 ગુંઠા છે, તો પૂર્વ દિશામાં આવેલું છે, બરાબર.
હમ ઓકે.
આ બે સર્વે નંબર એના નામે છે.
હમ
અને એક બીજો બીના નામે એક બીજો 267 નંબર છે, જે 9 એકરના 7 ગુંઠા ક્ષેત્રફળ આપેલું છે એમાં, એ પૂર્વ દિશામાં આવેલું છે, બરાબર.
હમ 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 હમ
હવે આમાં એવું કરેલું છે કે આ સર્વે નંબરમાં 267માં છે ને, 267 પૈકી 0.26 ગુંઠાવાળો છે ને, એ પશ્ચિમ દિશામાં આવેલું છે.
હમ
એ 258ની જોડે છે ને, એની જોડે આવેલું છે એમ,
હમ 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 હમ.
બરાબર. હવે આ બંનેના એ વખતે ને 1971માં એકત્રીકરણ કર્યું આ બંનેનું, પણ એ થઈ ના શકે ને સાહેબ. મેં તમારા વિડીયો જોયો.
પૂર્વ પશ્ચિમનું એકત્રીકરણ થઈ ગયું.
હે
એ ઊંધાવડી દિશાનું એકત્રીકરણ કરી નાખ્યું.
હા, એ મેં કહું આ તમારો વિડીયો જોયો, મેં કહું આમાં એકત્રીકરણ થાય નહીં, અમને એકત્રીકરણ કેવી રીતે થાય? કે નામ પણ બીજાનું છે.
અરે અંધેર તંત્ર છે, અંધેર તંત્ર.
હા, અને આમાં સાહેબ એવું થાય કે આ 0.26 ગુંઠા જે આને આપ્યું પૈકી, તો એનું કોઈ હકપત્રમાં કે એવી કોઈ નોંધ પડે ખરી એમાં?
પછી શું થયું હવે એ કયો. હા, પાડવી જ પડે બધી.
પાડવી પડે હે ને?
કાંઈ પણ રેવન્યુ રેકોર્ડમાં ફેરફાર થાય એટલે રેવન્યુ રેકોર્ડ હાથ નંબરમાં નોંધ પાડવી જ પડે. એનો અલગથી નોંધ નંબર નીકળે, અલગથી છ નંબર નીકળે. કાંઈ પણ પ્રક્રિયા થાય, જમીન રિલેટેડ કાંઈ પણ પ્રક્રિયા એમનેમ ન થાય નોંધ પડ્યા વગર.
બરાબર. એટલે આવું એકત્રીકરણ કરી પછી એમને એક બ્લોક આપ્યો 108 30, અને પછી એ બ્લોક છે ને, આ જેને ભાઈએ લીધો
હમ હમ
એ ભાઈ થોડા ગામ ધણીને એ હતા, પૈસાવાળી પાર્ટી હતી.
હમ
એટલે એમને છે ને આ સર્વે નંબર બ્લોક ખરીદી દીધો એમને.
હમ હમ હમ
અને પછી આ 267 નો જે છે ને, એને પાછું કોઈક બીજાને 26 ગુંઠા આપી દીધું, સહભાગી હતા.
હમ માપણી કરાવવા જાય તો લોચો પડશે. આખો આખો ઉકેલ એટલો જ, માપણી શીટ કઢાવે ને એટલા ક્ષેત્રફળ નીકળી જાય તો દૂધે નાઈ ગયા, નકર અટકી ગયું. આમાં માપણી શીટ અધૂરી નીકળશે. માપણી કરાવશે ને સરકારી માપણી, એટલે પૂર્વ પશ્ચિમ વાળાની માપણી ભેગી નહીં થાય, કારણ કે એક જગ્યાએ એકત્રીકરણ થયેલું હોય એની જ માપણી શીટ નીકળે.
બરાબર બરાબર અચ્છા, એવું છે.
એટલે જમીનના ક્ષેત્રફળના લોચા હું સીધું એક જ કહું, સરકારી માપણી કરાવો એટલે 7 નંબર પ્રમાણે ક્ષેત્રફળ મળી જાય છે તો કઈ ઉપાધિ કરવાની જરૂર નથી. નથી મળતું તો લોચો લોચો લોચો.
ખરી વાત, ખરી. સરકારી માપણી કરાવવી જ પડે હે ને.
હા હા, સરકારી માપણી કરાવી લો. 7 નંબરમાં એકત્રીકરણ થયેલું હોય એટલી ક્ષેત્રફળ ત્યાં આવે છે. ઓલો સીટમાં લખી દઈએ તો સાચું. એ સરકારી માપણી સીટની વાત કરું છું.
બરાબર.
ભલે ને પૈકી માપણી કરાવો, જેટલા પૈકી હોય બધા એગ્રી ન થાય, જેટલા જેટલા પૈકી હોય હવની માપણી કરાવી ટોટલ માલ લેવાનો કે ભેગું થઈ જાય છે તો ઓકે, નહીતર કોક મરી ગયેલો છે એમાં, કારણ કે પૂર્વ પશ્ચિમ દિશાનું એકત્રીકરણ થાય નહીં. થઈ ગયું, ભૂલથી થઈ ગયું.
હા, વચ્ચે રસ્તો પડે છે પાછો.
હા
વચ્ચે પાછો રસ્તોય પડે છે એમાંથી પૂર્વ પશ્ચિમ દિશા.
હા, તો બહુ મોટા લોચા કહેવાય તો ભાઈ, આખું વીચીને કરી દીધું કહેવાય.
હા હા હા, ખરી વાત છે.
ભલે ઓકે ભાઈ, હાલો પ્રશ્ન પૂરો થઈ ગયો, ભલે આવજો.
ઓકે. બરાબર.